સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના વરદ હસ્તે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર રૂપિયા ૬૧૨ લાખના ત્રણ મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ભવ્ય રીતે સંપન્ન થયું હતું. આ કાર્યો ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરી કનેક્ટિવિટી વધારાશે, આર્થિક વિકાસને વેગ આપશે. આ કાર્યો ગ્રામીણ વિકાસ યોજના હેઠળ મંજૂર થયા છે અને ટૂંક સમયમાં શરૂ થશે. ભાવિનીબેન પટેલે જણાવ્યું કે આ કાર્યો ગામડાઓને આધુનિક સુવિધાઓથી જોડશે. સ્થાનિકોએ આનું સ્વાગત કર્યું છે. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ સહિતના લોકો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગાંગપુર અને ગાંગપુરથી જેતપુર અને જોડવા ગામમાં જોડવા પાટિયાથી જોડવા ગામ સુધી ગુજરાત સરકાર તરફથી 600 લાખ એટલે 6 કરોડના સીસી રોડ અને એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેથી લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે છે અને લોકોની માંગ પણ પૂરી થાય છે. આજે આ પ્રોગ્રામમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ કુણાલભાઈ, જટપરના ગાંગપુર અને જટપર તેમજ જોડવા ગામના સરપંચશ્રી તેમજ સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.